હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જવાહર નવોદય વર્ષ બે હજાર પચીસ માટે ખાસ મિત્રો અઢાર જાન્યુઆરી જે એક્ઝામ છે, જે એક્ઝામ આપવા માટે બાળકો તૈયારી કરી રહ્યા છે, તો મિત્રો એક્ઝામ માટે જે એડમિટ કાર્ડ હાલ ડાઉનલોડ થઈ રહ્યા છે. કાલે મિત્રો આપણે ગ્રુપની અંદર દરેક ગ્રુપમાં શેર પણ કર્યું છે. જે લોકોને ખબર ન પડતી હોય એડમિટ કાર્ડ માટે, તો મિત્રો તમે જ્યારે નવોદયનું ફોર્મ ભર્યું હતું, ઓકે, એક ફોર્મ ભર્યું હતું ત્યારે તમારે એક રજિસ્ટ્રેશન નંબર આવેલા હોય, એ નંબર નાખવાના અને બાળકની બર્થડેટ નાખશો એટલે તમારું એડમિટ કાર્ડની પીડીએફ આવી જશે, ડાઉનલોડ થઈ જશે અને એની પ્રિન્ટ કાઢી અઢાર જાન્યુઆરી એક્ઝામમાં તમે જાઓ શનિવારે ત્યારે એ સાથે લઈ જવાનું થશે. ઓકે, હવે મિત્રો પ્રશ્ન ઘણાનો એ છે કે સર અમે નવોદયનું ફોર્મ ઓનલાઈન ભર્યું પણ એના રજિસ્ટ્રેશન નંબર અમે ભૂલી ગયા છે, એક પ્રિન્ટ કાઢેલી કાગળ પણ ક્યાંક મુકાઈ ગયો છે, તો આવા સમયે આપણે શું કરવું? ઘણાના ફોન પણ આવે છે. તો મિત્રો તમારે દાખલા તરીકે હું એમ કહું કે રાજકોટ જિલ્લામાં છો અને તમારું નવોદયનું ફોર્મ રાજકોટ જિલ્લામાંથી ભરાણું છે, તમારા શિક્ષકે ભરી દીધું અથવા સાયબર કાફેમાં કે એક્સ વાય ઝેડ ત્યાં તમને આવી કોઈ પ્રિન્ટ હશે, ઓકે, ફોર્મ ભરતી વખતે રજિસ્ટ્રેશન નંબરવાળી એ પ્રિન્ટ હતી એ ખોવાઈ ગઈ, મુકાઈ ગઈ, યાદ નથી, કંઈ વાંધો નહીં, તમે તમારા જિલ્લાની નવોદય, મિત્રો મને ફોન નહીં કરવાનો એ બાબતે, તમે તમારા જે જિલ્લાની નવોદય હોય છે, જો રાજકોટ જિલ્લામાંથી ફોર્મ ભર્યું તો રાજકોટ જિલ્લાના નવોદયની જે વિદ્યાલય ત્યાં જાશો તો તેમને ત્યાં ક્લાર્ક છે એને વાત કરો કે ભાઈ આ નામ અમારા બાળકનું છે, એનો રજિસ્ટ્રેશન નંબર આપો, તો એ રજિસ્ટ્રેશન નંબર આધારે તમે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકશો. કોઈ બાળકને આવો ઇસ્યુ થયો હોય તો પછી બધાને નવોદયમાં જઈને ફોન કરવા નથી, કેમ કે તમારા એડમિટ કાર્ડ માટે ફક્ત રજિસ્ટ્રેશન નંબર જ જોઈએ છે અને તમારી પાસે હોય તો આ એકદમ સરળતાથી નીકળી જશે. અને તૈયારી મિત્રો કેવી આપ લોકો કરી રહ્યા છો જરા કોમેન્ટ આપજો. પેપર્સ તમે જે ભરતા હોય તો કેટલા પેપર પૂરા કર્યા એ પણ મને જાણ કરો, જેથી કરીને આ વખતે પણ અબકી બાર નવોદય પાસ આ જે વાક્ય છે એ વાક્યને ચરિતાર્થ કરવું છે. મિત્રો જ્યાં કંઈ કચાશ લાગે, સમજો કે ભાઈ આપણે નફા ખોટમાં થોડીક ભૂલ થાય છે, થોડા દાખલા સમજાતા નથી, તો એના વિડીયોઝ જોઈ અને એના માટે ફરીવાર પ્રયત્ન કરો. એકને એક અભ્યાસ. એક વરદરાજ નામનો અમારે પાઠ આવતો ને વરદરાજ આપણા એક મહાન એમ કહેવાય કે આચાર્ય થઈ ગયા. એને જીવનની જો વાત કરીએ ને તો એમ શીખવા મળે છે કે કરત કરત અભ્યાસ જડમતી હુઈ સુજાન. એકને એક બાબતનો મિત્રો અભ્યાસ કરશું, એકને એક વસ્તુ તમે વારે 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 કરશો તો મિત્રો એ તમારા બાબત જે નથી આવડતી એ બાબત તમારા માટે અશક્ય નહીં બને. કોઈ પણ વસ્તુ મિત્રો તમારા માટે અશક્ય નથી.
કેમ? તો કરત કરત અભ્યાસ તો જડમતી હુઈ સુજાન. એક ને એક બાબત, જે પણ બાળકો આજે વિડીયો સાંભળી રહ્યા છે, જે માતા પિતા આ વાતને સમજી રહ્યા છે, તો માતા પિતા પણ હવે મળેલો જે સમય છે, અઢાર તારીખે એક્ઝામ હોય અને અઢાર તારીખને હવે કેટલો વાર, ઓછો સમય છે મિત્રો. ઓછા સમયની અંદર મારે બેસ્ટ આપવાનું હોય તો ખાસ કરીને માતા પિતા બાળક પાસે બબે કલાક, ત્રણ ત્રણ કલાક સવારે અથવા સાંજે બેસે, પેપર અપાવે અને જ્યાં કચાશ છે એ કચાશ માટે કંઈક પ્રયત્ન કરો. ઘણા બધા વાલી એમ વિચારે કે મારા બાળકને ફકરા આવડે છે, તો આવડે છે એ એમની ભૂલ છે. છેલ્લા પાંચ વર્ષના પેપર છે એ પેપરોના ફકરા તમે એક અભ્યાસ કરી લ્યો, પછી તમને આઈડિયા આવશે કે ભાઈ મારા બાળકને કેટલું ફકરામાં આવડે છે. વ્યાકરણના તમામ મુદ્દાઓ કવર કરજો, સંજ્ઞા, વિશેષણ છે, પ્રત્યય છે, ઓકે, આ બધા કોન્સેપ્ટને બાળકને ક્લિયર કરજો. વ્યાકરણના મુદ્દાઓ ફકરાને આધારે હોય છે, તો કોઈ પણ બાબત આપણે કચાશ રાખવી નથી. જીતુ સર સાથે જોડાયેલો તમામ વર્ગ, એ સિવાય પણ ઘણા બધા બાળકો હશે, એને ફક્ત આ મેસેજ પાસ કરજો. અને ખૂબ સરસ રીતે આપ તૈયારી કરી છે અને હજુ પણ આપણી પાસે એક મહિનો મિત્રો, આજે આમ જોઈએ ને અઢાર આજે ચૌદ તારીખ હોય ને એક મહિનો આસપાસ આપણે ગણીએ, ચાર દિવસ તો આપણે કદાચ એન્જોય કરશું રસ વચ્ચે, પણ એક મહિનો આપણે સમજીએ આસપાસ. ખૂબ સરસ તૈયારી કરવી છે અને સારા એંસી જે બાળકોનું નામનું લિસ્ટ હોય એમાં મારું નામ હોવું જોઈએ એવો એક પ્રયત્ન કરી, સંકલ્પ કરી અને એક મહિનો સતત મિત્રો દોડવાનું છે. ઓકે, અટકે તો ત્યાં મને કહેજો, હું તમને હેલ્પ પણ કરીશ. જ્યાં આપણે જરૂર પડે ત્યાં તમને મદદ કરશું. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.